Jay gurumaharaj મિત્રો, તારીખ ચૌદ બે બે હજાર પચીસ, રાણપુર. માલ થોડો થોડો આવી રહ્યો છે ને થોડો થોડો આવે છે. ચાલો દાદા રીંગણા લઈને આવી ગયા ગોરધનભાઈ. ટમેટા આવી ગયા છે આ સાંદર દસ ના કિલો ભાઈ ટમેટા. હા લાલભાઈ, હા
વેચાણ નતા એમ નામ પડ્યું.
ચાલો મિત્રો, ટમેટા દસ ના કિલો, ડુંગળી દસ ની કિલો, ધાણા ગાડી આખી દસ ની કિલો,
આ તો પીડ્યા રે તોય વાસી થઈ જાય. આ તાજા ઉતારીને લાવવાના હોય, રીંગણી તોડીને લાવે. તોડવાની તમારે વેપારીને ભાવ જ ન આવે. પતિ ઠોકતા આખો દી તડકાના ફેરવા સાયકલમાં લૂમર લૂમર પછી આ તો પચા આયા લીધે ફેરી થાવે.
દૂધી હે, રીંગણા છે, ડુંગળી છે, બે હજાર રૂપિયા.
તો હે દો હજાર મહિને મહિને નાખવા પડે છે. અહીંયા વાયા ડટ્ટી સટકી ગઈ છે, તો હવે નાખ્યા છૂટકે નથી.
ક્યાં હતી પેલા?
આ એક તો નાખ્યું છે, મળ્યા હે પણ કાલના. તમારી બેન કાલે એક રૂપિયાનું વેચી નથી. આ શું ભાઈ સાયકલ લાવ્યો નાની, કોઈને લેવી હોય તો કહેજો, નવી નવી આવડી એવી છે. નાની બેવડી જો આ ભેગી નવી નવી. વાત થઈ ગઈ મોટું પેમેન્ટ જોયા નો સેટિંગ આવે. પછી છોકરા રહ્યા ને એક કરતા હોય ને, એકને નાપો ને ઝીણું અને એકને મોટું હોય ને મને મોટું આપો, એટલે આપણે ફ્રીજમાં ભાદા રહે. હવે એક જ વકલ હોય ને આવી જાય ભાઈ, આવી પણ એ તો પુષ્પારાજ થઈ ગઈ. ઓલા ટેકામાં બહુ ન રાખશો મોબાઈલ ને, કે અંદર વાલ આવી જાય દેખાય છે. હવે મારી જેવો ઝૂમ કરીને જોવે. લખાઈ ગયો. કેટલીક વખત લખાવવું છે તમારે?
ટિફિન કેવી છે?
રીંગણા આવી ગયા ભાઈ તાજે તાજા અત્યારના, બિલકુલ તાજા રીંગણા.
ધાણામાં ટિફિન કેવી છે?
હમ
ધાણામાં ટિફિન કેવી છે?
રીંગણા તાજા આવી ગયા, ટમેટા આવી ગયા લાલ ગોમ જેવા.
લાઈટ જાય ને હા મસ્તી.
એટલે અમારે જગમાલમાં લઈ ગયો પાછા તે કેમેરામાં. એટલે ભાઈ આનો ફોટો લો ને કેમેરામાં. હા હાલો હાલો લઈ લો.
હાલે કુકર.
હાલે કુકા લઈ જા મૂળા, હાલ લઈ જા મૂળા.
બાર મૂળા લખો કુકરમાં.
ચાલીને ભાવ આપ્યો ને
હા, હાથ મેથી એમ જેમ કરી નાખો ને હાથ મેથી એસએમમાં કરો.
રૂપિયાના કિલો હે મૂળા. હવે હું ક્યાં ચાલીસ રૂપિયા.
હમ કુત્તાના મૂળા.
કુક્કા
મેથી લઈને આવી કુકા.
હાલ વાહ, આવી ગયો હું. તું હરખું રાડ્યું નાખજે પછી પાછું.
ત્રણ કિલો.
ત્રણ કિલો આવડી ને
હા, કાનિયા વાળી દ્વાર દાણા વાવડી વાળા.
સચિન ધ્યાન રાખ્યું હો.
હા,
ભગત આવ્યો તો સચિન ધ્યાન ફરક આવ્યો.
બે આરા લખો ભાઈ. વિડીયો વિડીયો બધા બંધ કરી દો તમારું.
બહુ હાલી આવે ત્રણ દિવસે પાછી.
કાનભાઈ.
કાનભાઈ ના રીંગણા.
એટલે રીંગણા કે ભાવ સડશે, ભાવ સડશે, ટાઢું પડી ગયું પાછું.
હવે એવું ડોહાય. હવે હું એક નાખ તારા ધોઈ ગયા કઈ.
હાલો તરબૂચ આવી ગયા, તરબૂચ દસ ના કિલો તરબૂચ,
જાય છે, જાય છે, જાય છે, તરબૂચ જાય છે.
પંદર કિલો એસબી. હાલો
હાલે લેવાય હાલે ભાઈ, હોનું જબરું છે.
સીતારામ સીતારામ સીતારામ, કેમ મજામાં?
હો, મજામાં છીએ આપણે.
મેં મેં કીધું મીંડા લેવા બધું હમણાં મેં કીધું હા થાકે એટલે મેં કીધું હવે આમ જોઈ છે ને.
મેં જોયા તમને. લહેરો તાર મેં તમને ભાડ્યા છે.
હોનું જબલું છે, લેવા જાય ભાઈ.
અને હું આજથી ત્રીસ વર્ષ દવા પકાવવાનું કરતો ને તે તું હું દુકાન લઈ જઈને દુકાન મૂકી દે, બીજી કઈ મારે થઈ ગઈ ને તો દુકાને
જય ગોરધનભાઈ. લઈ લે તારે કે તારે બે મૂકી દે.
લઈ લે ને.
એક પાંચ આઠ સિત્તેર રૂપિયા દસ અગિયાર બાર વીસ એકવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બસો પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંસઠ સાઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન સત્તાવન સાઠ એકાઠ બાસઠ ત્રેસઠ પાંસઠ સાઠ ત્રણસઠ અડસઠ સિત્તેર
ચાલો મિત્રો, રીંગણા આવી ગયા છે. આ વજન લઈ લેજો. બચ્ચું સાડી અઠ્યાવીસ. બચ્ચું ભાઈ નો. હા હા, ઉનાળુ રીંગણા ભાઈ અમારા માર્કેટના એકદમ તાજા રીંગણા. આખા માર્કેટમાં તમને આવા તાજા રીંગણા ક્યાંય જોવા ન મળે.
હા, રીંગણા. હા,
બોતેર તોતેર પંચોતેર છોતેર એંસી ત્રણસો એંસી રૂપિયા એસી. આ બીજાના બસો પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એક પાંચ સાઠ સિત્તેર ત્રણસો એક બે ત્રણ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ પાંચ ત્રેસઠ પાંચ સાઠ ત્રણસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર એંસી એકાશી પાંસી ત્યાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નથી ભાઈ નથી ભાઈ.
એ ન ખબર હોય.
ત્રણસો ને અઠ્યાસી રૂપિયાનું રીંગણું,
ત્રણસો ને અઠ્યાસી ના થાય.
આઠ કિલો રીંગણું જબલું છે ત્રણસો અઠ્યાસી.
પાંચનો ઉકલ આવી એક સમજી લો. ચેતન ગઈ ઉનાળો નથી પંદર હાલ ભાઈ હોનું જબલું એકસો પંદર છે. આ એકસો પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસો પાંચ સાઠ સિત્તેર એકોતેર પંચોતેર એસી એકાશી પંચ્યાસી નેવું બસો એક બે પાંચ છ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંચ સાઠ સિત્તેર ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ત્રણસો તેર તેતાલીસ આ ત્રણસો તેર રૂપિયા તેતાલીસ.
ચાલો, પાંચ રીંગણાનો વકલ આવ્યો છે, ઉનાળુ રીંગણા. ઉનાળુ છે ને? ત્રણસો ને તેર રૂપિયા.
આ રીંગણા આવ્યો ઢબલું ધરે સો રૂપિયા. આ એકસો અગિયાર બાર પંદર.
એકસો પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, પાંચ, સાઠ, સિત્તેર, એકોતેર, પંચાવન, બસો એક, બે, ત્રણ, પાંચ, છ, આઠ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સોળ, વીસ, બસો વીસ, એકવીસ, બસો એકવીસ, બાવીસ, ત્રેવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, બસો સુડતાલીસ એમ છે.
બસો સુડતાલીસ.
હાલ ભાઈ આના એકસો સુડતાલીસ. હાલો ભાઈ, એકસો સુડતાલીસ થયા.
કેમ જબલું તૂટી ગયું હતું?
હાલો, એકસો સુડતાલીસ થયા.
આરામ આવી ગયું.
પચાસ નરસિંહભાઈ, એકસો પચાસ.
ગાડીમાં એક ભેડ આવ્યું હતું ને એમાં તૂટી ગયું જોવાનું.
એકસો પચાસ નરસિંહભાઈ.
આ એકસો પચાસ નરસિંહભાઈ. હાલ ભાઈ, આના સો રૂપિયા. એક, બે, એકસો દસ, અગિયાર, એકસો વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, એકસો પાંત્રીસ થયા, છત્રીસ, સાડત્રીસ, ચાલીસ, એકતાલીસ, પચાસ, એકસો પચાસ, એકાવન. હાલ એકસો એકાવન ટૂંકો.
એકસો ને એકાવન.
આ દસ, અગિયાર, બાર, પંદર, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, પચાસ, એકાવન, બાવન, પંચાવન, એસપી પંચાવન રૂપિયા.
ભરથાના રીંગણા છે ભાઈ મોટા, પંચાવન રૂપિયા.
આ કોશન બે વાળા આયા. આ એકસો એકાવન.
હાલો મિત્રો, એકસો ને પંચાવન રૂપિયાના રીંગણા છે. જો
એક, બે, ત્રણ, પાંચ, છ, નવ, બસો પચાસ,
ઉનાળુ રીંગણા.
ઉનાળો છે.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, એકસઠ, બાર, તેર, પાંચ, સાઠ, સત્તર, પંચોતેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, છોતેર,
બિલ એક બનાવી દો ને બિલ.
ઘડીક એસબી લઈ લ્યો, હરાજી ચાલુ છે.
પછી હું જતો રહું, મારે કામ દસ દી હરાજી તો આ પૂરી થઈ જાય એટલે પછી મારે.
છ્યાસી, પંચ્યાસી, છ્યાસી, નેવું, ત્રણસો. એક, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સાડી ત્રણસો.
ત્રણસો કેના ભાઈ?
ફૂકો. સાડી ત્રણસો રૂપિયા ફૂકો.
ત્રણસો પચાસ રૂપિયા
આ સો રૂપિયા. એક, બે, પાંચ, છ, અગિયાર, બાર, પંદર, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, એકસો પચાસ,
રીંગણા છે ભાઈ એડિયા. જો
એ કુકો લે એક
એકાવન, બાવન,
ત્રણસો પચાસ નું જબલું.
બીજાને તો સમજો ડટ્ટી સટકી જાય ભાઈ.
પંચાવન, સાઠ, એકસઠ, પાંચ, બે, પાંચ, આઠ, સત્તર, સિત્તેર, એકોતેર, બોતેર, પંચોતેર, એંસી,
આ પણ બીજું કેટલા કરે.
હા, એને બીજું કઈ ચા કરો એમાં.
બાસી, પંચ્યાસી, નેવું, ત્રાણું, બસો, બસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સોળ, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ,
લાંબુ ન કરે.
એડિયા રીંગણા છે મિત્રો,
ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, પચાસ, એક બસો પચાસ રૂપિયા લાગીને.
બસો પચાસ વિપુલભાઈ.
હાલ ભાઈ, ખારો ખારો કાનાનો ખારો આવ્યો.
કારાનો કારાનો કરીને
એટલે મારે લખાવું તો જોઈ નહીં કરે, લખાય છે ને બિલ ક્યાં લેવા જઈશું? આ મનસુખભાઈ વાળા રીંગણા સંજયભાઈ.
ખારો રીંગણા ભાઈ.
એવડે
ઓછા એટલે આની પાસે એક
આ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ. એ વાહ રીંગણા વાહ.
કા ગીતાબેન,
આ સાઠ રહ્યા ખાલી.
એ ભાઈ
એક જ પાંચ સાઠ સિત્તેર એકોતેર પંચોતેર એસી સો રૂપિયા ગીતા અનિયાળી. આ સો રૂપિયા લખજો ગીતા
એ કોના છે?
એસી પંચ્યાસી સો રૂપિયા કઈ
અનિયાળી.
હિંમતભાઈ વાળા છે?
ના ના, મનસુખભાઈ વાળા હે.
તો
ઓલા એમાં બયા થાય છે હોવાનું.
એ તારી વાર છે ગીતા પણ આ સો રૂપિયા ગીતા અનિયાળી, સાંભળજો.
કેટલા થયા એના? એસી.
હા, પાછો ભૂલી જા.
આ અહીંયા આવે હિંમતભાઈ વાળા.
ગીતાબેન માં એક ખોનું જબલો આપણો ને
આના પચાસ રૂપિયા. હવે એમાં પચાસ રૂપિયા છે ભાવ છે. પચાસ એકાવન બાવન પંચાવન સાઠ.
હિંમતભાઈ
હવે ગીતાબેન ખાલી સાઠ ગયા ધોળા.
આવા દો, નથી લેવા.
હે એક જ પાંચ છ સિત્તેર. આ સિત્તેર રહ્યા ખાલી. આ સિત્તેર રૂપિયા લખજો પરવીન બનાવી.
સિત્તેર નું જબલું મારા વાળા.
રોજ એક હજાર બે નોટો છાપે છે પાંચસો પાંચસો.
કોણ
ગીતાભાઈ પાંચસો પાંચસો બે નોટો બે સાપે.
હાલ ભાઈ, ખારો ખારો
તમે
એ નહીં, એમ તો ઈ એકલા એકલા દાદા છાપે છે.
બધા એનું કાયદો હું.
મારી ક્યાં માનો, ઈ એકલા દાદા છાપે, આપણે ક્યાં ખોટું બોલવું? હા, એ તો વેળું ચોટાડે, ગમે એ ચોટાડે.
હાલે હું ગીતાબેન
એ તમારો જરૂર હોય તો લઈ જાવ છો ને.
અરે મુકલા ખારો લેવો લાલભાઈ સુપર.
તડકામ ન જવા દે.
હે મુકલા હોવાનું જબલું હાલ આવે. એ જાવ તો ભાઈ એકત્રીસ બત્રીસ. અરે ઇનોજ,
હાલો મિત્રો, હરગવો આવી ગયો હે,
એ ઇનોજ, અરે નરસિંહભાઈ, અરે ઇન્દુડા.
સારામાં સારો ઓર્ગોનિક હરગવો.
આ તરી ગયા એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન. હવે ત્રેપન ગયા. ચોપન ચોપન પંચાવન પંચાવન ગ્રાહક ને અહીંયા છપ્પન
બિલ બધા લેતા આવજો.
સત્તાવન
સત્તાવન અઠાવન સાઠ સાઠ
કોને
ભાવ નથી ખબર મને.
એકસઠ એકસઠ બાસઠ બાસઠ થયા.
હા, તું લાયો લે પાછો.
એમ છે એક હા ઉધડો બધા હો ઉધડો
બાસઠ રૂપિયાનો કિલો હરગવો.
એમ જેમ લખજો સાડા પાંચ કિલો. આ લખજો ભાઈ.
જોજે તારી સાહેબ.
તારે કેટલા જબલું એક લેવાનું લેવાનો આવે તો બે અઢી કિલો કાઢતો.
સાડા ચાર કોનો થયો
કોઈનો નથી થયો.
સાડા ચાર મારો ઠોકો કોઈ નથી.
કિલો તમને આવું બે કિલો હું લઉં.
ભાઈ? હાલો અઢી કિલો હરગવો,
બે કિલો કરજો પરવીન બરાબર.
બે કિલો પ્રવીણ બરાનિયા.
પોણે સત્તર.